ભારતના નોર્થ ઇસ્ટ વિસ્તારમાં જોવા મળતું અને આજે દુર્લભ થવાની આરે ઊભેલ કરમબલ નામનું વૃક્ષ સરદાર પટેલ યુનિવર્સિટીના બોટનિકલ ગાર્ડનમાં કન્ઝર્વેશન કરીને રાખવામાં આવ્યું છે. આ વૃક્ષ અતિ દુર્લભ અને ખૂબ જ સારી ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. આજે આપણે તે અંગે જાણીશું નિષ્ણાંત પાસેથી.
Doctor Kalpesh P Isnava, PG Department of Bioscience, Sardar Patel University. આપણે જે આજે વૃક્ષની વાત કરવાના છે તે ડેલિનિયા ઇન્ડિકા છે. એનું ગુજરાતીમાં નામ કરમબલ છે અને નોર્થ ઇસ્ટની અંદર આ પ્લાન્ટ આપણને જોવા મળે છે અને અત્યારે એના ધીરે ધીરે હવે અત્યારે જંગલમાંથી નાશ થવાને આવે છે. તો આપણે આ પ્લાન્ટને અત્યારે બોટનિકલ ગાર્ડનની અંદર આપણે કન્ઝર્વેશન કરેલું છે ઘણા વર્ષોથી. આ પ્લાન્ટનો જોવા જઈએ તો નોર્થ ઇસ્ટની અંદર આપણે જોવા જઈએ તો એને આપણે એલિફન્ટ એપલ તરીકે એને આપણે ઓળખતા હોઈએ છીએ ત્યાં. અને એલિફન્ટ એપલ એટલા માટે એને કહીએ છીએ કે એ એલિફન્ટ ત્યાં નોર્થ ઇસ્ટની અંદર આસામને એ બાજુ, મેઘાલયની એ બાજુ એને એલિફન્ટ વધારે ખાય છે, એટલા માટે આપણે એને એલિફન્ટ કહીએ. અને એપલ એટલા માટે કહીએ છીએ કે એનું જે ફળ છે, ફૂલમાં જે એની સ્મેલ આવે છે, થોડી એપલ જેવી સ્મેલ આવે છે અને એપલ જેવો એનો ફ્રૂટનો, આખા ફૂલનો શેપ છે, એટલા માટે આપણે એને એલિફન્ટ એપલ કહીએ છીએ. અને આ બહુ ઉપયોગી ફ્રૂટ છે અને જનરલી ત્યાં સાઉથ આસામની અને મેઘાલયની એ બાજુ લોકો છે ને, જનરલી એના ફ્રૂટનો ઉપયોગ આપણે જામ અને જેલીની અંદર કરતા હોય છે. નોર્મલી રીતે જામ તરીકે વધારે ત્યાં પ્રચલિત છે અને ત્યાં પિકલ્સ બી બનાવે છે અને બહુ સરસ બને છે, એના સ્વાદમાં બહુ સરસ લાગે છે. બીજું કે આ જે ફ્રૂટને, ફ્રૂટ તો ઉપયોગ થાય છે જ, પણ એની જોડે જોડે એની જે છાલ છે એ પણ બહુ યુઝફુલ છે. એના જે પાન છે એ પણ બહુ ઘણા યુઝફુલ છે. આમ તો એના પાન તમે જોશો તો બટાકાની વેફર જેવા એના પાન છે અને બહુ લાંબા, 15થી 30 સેન્ટીમીટર લાંબા એના પાન હોય છે. એટલે આમ તમે જોવા ઓળખવા માટે બી બહુ ઇઝી પ્લાન્ટ છે. એની જે વેફરના જેવો શેપ એનો લીફનો શેપ છે, તો તમે ઇઝીલી એને ઓળખી શકો છો. અને એનું ફ્રૂટ પણ એપલ જેવું છે, તો અને સ્મેલ આવે છે એપલની, તો can easily identify the plant. Main જે આ પ્લાન્ટનો ઉપયોગ ત્યાં વધારે એ લોકો કરે છે, તો ફ્રૂટનો ઉપયોગ છે ને ત્યાં કિડની અને સ્ટોનના કોઈ પ્રોબ્લેમ હોય એમાં જ્યાદાતર વધારે ઉપયોગ કરતા હોય છે એ લોકો. અને બીજું કે એની ઇન્ફ્લેમેટરીમાં આપણે જે આવતા હોય છે એની અંદર બી થાય છે. બીજું કે એ આરઓ કરીને જે રિડક્શન જે થાય છે, ઓક્સિજન, રેડિકલ ઓક્સિજન બોડીની અંદર જે પેદા થાય છે, તો એને કંટ્રોલ કરવામાં બહુ હેલ્પફુલ થાય છે અને એની લીધે બ્રેસ્ટ કેન્સરમાં કે બીજા બધા ઘણા બધા કેન્સરની અંદર એનાથી આપણને બહુ ફાયદો થાય છે. એટલે આયુર્વેદિકની દ્રષ્ટિએ બી લોકો યુઝ કરે છે અને એ એરિયામાં, અને આપણે બી યુઝ કરવું જોઈએ, કારણ કે આનાથી ઘણા બધા ફાયદા છે. એક તો આ રિડક્શન જે થાય છે ઓક્સિજન, એની લીધે આપણને ઘણા બધા ફાયદા શરીરમાં થાય છે. એક તો પહેલાં પહેલું તો ઇન્ફ્લેમેશનમાં આપણને ફાયદો થાય છે, બીજીની અંદર ડાયાબિટીસની અંદર ઘણો ફાયદો થાય છે. તો આ બધા જે ફાયદા છે એમાં જે ઇમ્પોર્ટન્ટ જે તત્વો રહેલા છે એની લીધે આપણને ફાયદો થાય. તો મેઇન એની અંદર જે તત્વો આવેલા છે એ ટર્પિનોઇડ આવેલું છે, એમાં સ્ટીરોઇડ છે અને સેપોનિન છે, એની લીધે એ વધારે. બીજું કે એ ઇમ્યુન બુસ્ટર તરીકે પણ આપણે એને લઈ શકાય, કારણ કે એમાંથી આપણને વિટામિન સી બહુ પુષ્કળ પ્રમાણમાં મળે છે અને વિટામિન સીનો ઉપયોગ જ આપણે બોડીમાં ઇમ્યુનિટી વધારવા માટે જ હોય છે. એટલા માટે આપણે જેટલું આ પ્લાન્ટનો ઉપયોગ કરીએ અને આપણે એને કન્ઝર્વેશન કરીને નેક્સ્ટ જનરેશન માટે આપણે સેવ કરી શકીએ.